નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લા કલેક્ટર NehakumariDubeએ જાહેર કાર્યક્રમમાં મંચ ઉપર કરેલા વાણીવિલાસ મામલે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવા કોંગ્રેસના એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા માગણી કરવામાં આવી છે. કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના આગેવાનો નીલમબાગ પોલીસ મથકે એકઠા થયા હતા અને પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી આપી હતી.
ગુજરાતની અંદર ખરેખર દલિત સમાજ ઉપર જે શિક્ષણથી વંચિત છે અથવા અભિમાની અહંકારી લોકો છે એ દલિત સમાજ ઉપર હુમલા કરતા હોય છે અને એના ન્યાય માટે જ્યારે કલેક્ટરને આગેવાનો મળવા જાય ત્યારે કલેક્ટર કક્ષાની વ્યક્તિ NehakumariDube, મહીસાગર જિલ્લા કલેક્ટર, જે આગેવાનને ગેરમાર્ગે દોરી રહ્યા છો તેવી વાત કરી અને બંધારણીય શબ્દનો જે દુરુપયોગ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં કલેક્ટર ઉપર એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ થાય અને એમને સસ્પેન્ડ કરવામાં આવે એ બાબતને લઈ Bhavnagar શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ આવેદનપત્ર આપી રહ્યું છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી રહ્યું છે. પ્રદેશ કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના માર્ગદર્શન મુજબ આ કલેક્ટર છે એમને સસ્પેન્ડ કરવામાં આવે, એમને ફરી વખત આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે.
જાહેર સેવક તરીકે કોઈ જાતિનું અપમાન થાય તેવું વર્તન કરવા બદલ NehakumariDube વિરુદ્ધ ફરિયાદ નોંધવા અરજી આપી rajuaat કરવામાં આવી છે.